ભાવુને કહીજો આય કપા વીણવા.
ભાવ આજ બધા કપા વીણવા હું આવી પાછી.
હા.
માને છે ને ગુવાનું શાક ખવડાવ્યું, રોટલો ખવડાવ્યો, ખીચડી બનાવી હતી. તમે મજા આવી? ખાવાની મજા આવે કે નથી મજા આવતી?
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. ઘણા દિવસ પછી મળ્યા છીએ આપણે. ટાઈમ રહેતો નથી, કારખાને વહી જઈ છે એમાં. સાંજે આવી ત્યારે મોડું થઈ જાય ને સવારે મોડો જ આવશું. અત્યારે તો આ શનિવાર છે, નાઇન કમ્પ્લીટ થઈ ગયા છીએ આપણે. ને અમારે શું દર ખેલે જવાનું થાય ત્યારે જ વિડીયો શૂટ થાય છે. આને લઈને ક્યાં જવાનું આપણે? હા, દાંત દેખાડે છે. સિમેન્ટ પુરાવા જવાનું છે આજ, ફાઇનલ છે. તો અત્યારે બધા કમ્પ્લીટ થઈને તૈયાર થઈ ગયા છે ને આ હજી એક તૈયાર થવાનું બાકી છે.
જય માતાજી, જય બાપા સીતારામ. પણ આ છોકરાને તૈયાર કરું પછી મારે તૈયાર થવાનું આવે ને.
તો good night, tata, bye bye, take care.
તો છે ને આ તૈયાર થઈ જાય એટલી વાર છે, આપણે પછી જઈએ હમણાં. અને પહેલાં તો રવિડાને ઘેરે જવાનું છે. હાલો, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને. જઈએ હમણાં રવિડાની ઘેરે અને ત્યાંથી પછી જવાનું છે સાવરકુંડલા આપણે. તો હાલો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. રવિડાને ઘેરે વહી આવ્યા છે ને આ અહીંયા આવીને તરસી થઈ તો પાણી પીવો. તો આ મોટરનું પાણી આવે છે અને કાંઈ ક્યાંય વાટે ઊભા છે મોટર બંધ કરવા હાટુ કા.
હા ઓ ભાઈ, હા ભાઈ પણ.
બોલા બે ગાડી જ બેઠા છે તો હવે. અને આપણે છે ને વિડીયો કમ્પ્લીટ થઈ ગયા છે. વિડીયો એડિટ કરવાનું છે હવે, એ રવિડો કરી નાખીએ. અને અત્યારે તો આ શું કહેવાય, શીકુડા શીકુડા એટલા બધા આવ્યા છે ને કાકાને ઘરે. અને જમરૂખ આવ્યા છે. જમરૂખ બધા બહુ પાકી ગયા છે. આખી જમરૂકડી છે, પણ અડધી કાપી નાખી છે અહીંયા અત્યારે. જુઓ, જમરૂખડા લાટ ટીંગાઈ નકરા. અને અહીં શું છે કે એને મકાન બનાવવાનું છે આવડી આ જગ્યામાં. તે એટલું ડાળીનું નડતું હતું એ બધું કાપી નાખ્યું છે. અને રવિડો વહી ગયો છે બહાર. અને હવે અમે નીકળી છીએ કુંડલા. 11 વાગી જાય, 10 વાગી જાય છે. હવે કલાક દોઢ કલાક થાય કુંડલા પોગતા અમારે. તો હાલો, હવે છે ને નીકળી જઈ વહેલા છતાં આપણે. અંડા પીવા વટી ગયા, દુકાન આવી ઊભા રહી ગયા છે. લંચ લઈ લીધો છે એક.
એ પપ્પા.
સિંગ ભજીયાનું ખાય છે જોવા બેઠા બેઠા.
મને આ લેવું છે.
હજી હાથમાં બબલા બધાને એક હાથમાં છે, તો હજી લેવું લેવું હું જો જો આ બટેટી જો દેખાડે. હા, તો અત્યારે વંડા પીવા વટી ગયા છે ને વચ્ચે હોલ્ડ કરી લીધો છે આપણે.
એ પપ્પા.
અને હવે થોડીક વાર પોરો બોરો ગાડીને આપી દેવી, માવો ખાઈને પછી નીકળી જવી પાછા અહીંથી. હવે તો આ બધા છે ને રેલગાડી જો ઊભા રહ્યા છે. જુઓ, કુંડલા પોગી ગયા છે ને રેલગાડી આ બધાને જોઈ છે. જો આવી ડીઝલ ગાડી. ડીઝલ ગાડી છે, ડીઝલ. જોરદાર. કઈ માલગાડી છે, બહુ મોટી ગાડી છે. આમ ટેક્સી શરૂ થાય છે.
બહુ મોટી ગાડી છે તો શેડો બહુ આગો છે. દવાખાને પહોંચી ગયા અને હેતુભાઈને રાખું છું. હરદેવને એને અંદર લઈને ગઈ છે મમતા. આવડો અહીં ભૂ જોવે છે, જો ક્યાં ભૂ છે. જો આ ફુવારો ચાલુ છે અહીંયા. આ ભાઈને રાખું છું, રમાડું છું. હરદેવની અંદર ગયા છે, હમણાં ખબર પડે બહાર આવે પછી કે હું સિમેન્ટ પૂરી છે કે દવા આપી છે. તો જોયું કેટલી ઘણી આપણે અહીંયા ખોટી થઈ છે. આ વખતે છે ને થોડાક બહુ હેરાન થઈ ગયા છીએ, કેમ કે દવાખાનું અત્યારે બહુ મોડું થઈ ગયું. અત્યારે 4:30 થઈ ગયા છે અને હજી એકવાર તપાસ કરી છે, બીજી વાર તપાસ કરાવવા ગયા છે મમતાની પાસે. અને હું તે આમ બેસી બેસીને થાકી ગયો અત્યારે. તો હેતુભાઈને જો દુકાને ગયો તો સોડા લઈ દીધી અને પાણીની બોટલ લઈ આવ્યો છું. અને અત્યારે હજી લગભગ 5 વાગી જાય, કે દર વખતે આવી એટલે કલાક 2 કલાકનું કામ હોય, પણ શું છે કે અત્યારે થોડુંક મોડું થઈ જાય. હવે 5-6 વાગી જાય અમારે. તો જોઈએ કેટલી વાર લાગે છે. ને 5:30 થઈ ગયા, સિમેન્ટ પુરાય આવ્યો છે. કરી દે હરદેવ જોવાનું મોઢામાં છે ને, જો આ બાજુ સિમેન્ટ પૂરી છે, દાઢમાં દેખાય નહીં બરોબર. 5:30 થઈ ગયા છે ને સિમેન્ટ પૂરાઈને આવ્યા. અને હું એ છે ને રમતો હતો અહીંયા રેલવે સ્ટેશને, આ રેલવે સ્ટેશન છે એને રમાડતો હતો અહીંયા. એ અહીંના સંડાસ કરી ગયો. <laughs> અહીંના સી કરે પછી મમતા આવી, એને અહીંયા પાણી હતું ત્યાં ધોવરાવ્યો. બે લકડી થઈ ગયા છે. એ તો આ ખાબોચિયા ભર્યા ને અહીંયા, આ ખાબોચિયામાં ધોવરાવો ગઈ અહીંયા. આવું બધું છે હવે. અને 5:30 થઈ ગયા છે, મોડું થઈ ગયું છે ને હવે છે ને નીકળશું ધીમે ધીમે આપણે. 5 વાગી ગયા અને હજી શેત્રુજીએ પહોંચ્યા છે. શેત્રુજી પહોંચ્યા ને હરદેવને કયું નહીં ભૂખ લાગી છે એટલે છે ને જો ડોડા લેવા ગયો છે. ડોડાની દુકાન ખુલ્લી છે અત્યારે, એટલે પાછો ડોડા લેવા ગયો છે. ડોડા લઈને પાછા આપણે નીકળી જઈશું. અંધારું થઈ ગયું છે હવે. 8 વાગે પહોંચ્યા હતા અમે. 8 વાગે પહોંચીને છે ને વાળું પાણી કરીને થોડીક પોરો બોરો ખાઈ લીધો, કેમ કે થાકી ગયો હતો અત્યારે. અત્યારે છે ને ઘેરે પહોંચ્યા, અમારા મહેમાન આવી ગયા છે. મહેમાન છે હમણાં થોડાક દી પહેલાં જ આવ્યા હતા રોકાવા અમારે છે ને. જુઓ
કોને પાછો વિડીયો કોલ?
આયમાં આવ્યા છે અમારે. કામાં કપા વીણવા આવ્યા ને પાછા.
કપા વીણવા આવ્યા પાછા.
જો ભાવુને કહી દો આય કપા વીણવા.
કોણ છે?
ભાવ આજ બધા કપા વીણવા હું આવી પાછી.
હા,
એ તાર બાઈ કેડાવી ગઈ.
હા, જો બધા વાળું પાણી કરીને બેઠા છે.
ખીચડે કઢી દાળ ગુવારનું શાક તારી ઘરે થોડા ભેગા કરવા. આમ જો અમે પહેરી ના કાંઈ તાર નવાઈ નથી કર્યા.
<laughs> બુટી બુટી કરાવીને એમ.
ભાઈ હું નહીં
તો જો માની બધા આરામ કરે છે, ફિલ્મ જોવે છે ગુજરાતી ઉડાઈ. ને આપણે તો છે ને થાકી ગયા છીએ. તો આજનો વીડિયો કરશું એન્ડ. વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ મને સોટે છે બરોબર.
માને છે ને ગુવારનું શાક ખવડાવ્યું, રોટલો ખવડાવ્યો, ખીચડી બનાવી હતી.
હમ.
તમે મજા આવી? ખાવાની મજા આવે કે નથી મજા આવતી? હા, શું કહેજો.
હવે હવે
આવે ને?
ભાવુને સંભાળે છે.
ભાવબેનને સંભાળો છો
એ બાબુજી વહી ગયો, રહ્યો તો મને હું તો રોકાત.
તો એ બોલાવો પાછા, આવશે એ તો.
હવે આવે ઈ.
આવે છે ને વીડિયો કહેજો.
વીડિયો કહી દો.
અહીંયા આવી એમ કે આટો મારવા.
પાછી આજ ભાઈ આજે બે દી જવા.
હા, હું આવી એમ કે.
બધા આવશે.
આવશે.
લોહી પીનારા છે બધાય. થાક્યા પાક્યા આવીએ.
પાણી હવા દેતો છે બિચારો હાથે બળે.
જો મમતાને બધા છે ને તે થઈ ગયા આખો દી સવારથી તે હાન સુધી આમ નામ રહ્યા ને. કાંઈ નહીં, હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછી.